ડાંગના દક્ષિણ વન વિભાગમાં એક મોટું પ્લાન્ટેશન કૌભાંડ બહાર આવ્યું છે. ગલકુંડ રેન્જના ટાકલીપાડા એક વિસ્તારમાં 12 હેક્ટર વિસ્તારમાં કરાયેલ પ્લાન્ટેશન કામમાં લાખો રૂપિયાની ઉચાપતમાં રેન્જ અધિકારી અને બીટગાર્ડ પર ગંભીર આક્ષેપો થયા છે. પ્લાન્ટેશનના નામે માત્ર ખાડા, છોડ ગાયબ. ફેન્સિંગમાં સિમેન્ટના થાંભલા દર્શાવીને સાદા વાયરનો ઉપયોગ, વોચ શેડમાં દારૂની બોટલોના અવશેષો અને જાળવણીનું કોઈ નામો નિશાન નહીં. સ્થાનિક લોકોનું કહેવું છે કે સમગ્ર સિસ્ટમમાં મિલીભગતની શંકાસ્પદ ગંધ છે.
હમણાં ગલકુંડ રેન્જમાં ટાકલીપાડા બીટ 1માં જે રોપા રોપ્યા હતા, જે પ્લાન્ટેશન બનાવ્યું હતું, એમાં જે વૃક્ષો રોપવામાં આવ્યા હતા એ એક પણ વૃક્ષો જીવ્યું નથી, ખાલી ખાડા નજરે પડે છે. અને જે કમ્પાઉન્ડ પણ કર્યો છે એને થાંભલે રોપ્યા નથી, થાંભલે એ કરી નથી, ખાલી ઝાડને જ તાર ફેરાવી દીધી છે વન વિભાગ. એના માટે
જી.
જે આ પ્લાન્ટેશન બનાવવામાં આવ્યું છે એની તપાસ થાય અને જે લાખો રૂપિયા વપરાય છે, ક્યાં વપરાય છે, ક્યાં વપરાય છે, ક્યાં નથી, એની તપાસ થાય અને આગળની કાર્યવાહી.